રૂપિયા એકવીસો કરોડના લાંચ કેસમાં અમેરિકન એસઈસીની કાર્યવાહી. ન્યૂયોર્કની કોર્ટે મોકલેલું સમન્સ અદાણીના અમદાવાદ નિવાસસ્થાને પહોંચશે. ગાંધીનગરના સરળ ગ્રુપના બિલ્ડરોનો કેસ. ચોત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડની જીએસટી ચોરી કેસમાં બંને બિલ્ડરોને કોર્ટે જામીન ના આપ્યા. ગુજરાત યુનિવર્સિટીમાં અંધેર વહીવટનો ઉત્કૃષ્ટ નમૂનો. આર્ટ્સ અને કોમર્સના સમાન કોર્સ છતાં વર્ષ મુજબ જુદી જુદી ફી જાહેર. વિધાનસભામાં રજૂ કરાયેલી માહિતી મુજબ આરટીઈમાં અમદાવાદમાં આઠ હજાર સાઈઠ જગ્યા સામે આઠ હજાર પાંચસો સાઈઠ પ્રવેશ ફાળવણી. બેંગકોકથી આવેલા બે પ્રવાસી દ્વારા જીન્સ પેન્ટમાં સિલાઈ કરાવીને લવાતું દોઢ કરોડનું સોનું જપ્ત. સોનાની દાણચોરી માટે નવો નુસખો મેટલ ડિટેક્ટરથી પકડાઈ ગયો. હાઈકોર્ટની રાજ્ય સરકારને તાકીદ. નારાયણ સાંઈની ફરલો અરજી પર ત્રીસ દિવસમાં નિર્ણય લેવા હુકમ. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સાત પ્લોટ પૈકી એક જ પ્લોટ ડેવલપમેન્ટ રાઇટથી આપી શકાયો. અમેરિકામાં મંદીના જોખમને પરિણામે દેશની IT કંપનીઓ સામે પડકાર. જીવન વીમા કંપનીઓના નવા બિઝનેસ પ્રીમિયમમાં થયેલો ઘટાડો. ભારતના ભૂતપૂર્વ ઓલરાઉન્ડર આબિદ અલીનું ત્યાસી વર્ષની વયે નિધન. નાસાએ ચાર સેટેલાઇટ સાથે નવું ટેલિસ્કોપ સ્ફિયર એક્સ રવાના કર્યું. પાકિસ્તાન સરહદ નજીક અદાણીના પ્રોજેક્ટનો મુદ્દો સંસદમાં ગાજ્યો. દેશની સુરક્ષાની એસી તેસી કરી ને અદાણીને બોર્ડર પર પચીસ હજાર એકર જમીન અપાઈ. રમઝાન વચ્ચે મસ્જિદ કમિટીને રાહત અપાઈ. સંભલની મસ્જિદમાં લાઇટિંગ, રંગરોગાનને હાઈકોર્ટની છૂટ. હાઈકોર્ટે કહ્યું, મસ્જિદમાં કોઈ પણ પ્રકારની છેડછાડ નહીં કરી શકાય, માત્ર બહારની દિવાલો રંગી શકાશે તેવી સ્પષ્ટતા. વિધાનસભા બાદ વધુ એક ચૂંટણીમાં પંજો નબળો સાબિત થયો. હરિયાણામાં દસ મ્યુનિસિપલમાંથી નવ પર ભાજપનો કબજો, કોંગ્રેસની કારમી હાર. ટ્રમ્પના પગલાંને લઈ બ્રિટને નિરાશા વ્યક્ત કરી. ટ્રમ્પે ટેરિફ લાદતા યુરોપિયન યુનિયને પણ ટેરિફ નાખ્યો. મસ્કના સ્ટારલિંકે એરટેલ બાદ રિલાયન્સ જિયો સાથે પણ કરાર કર્યા. સાઉથના સ્ટાર મોહન બાબુ વિરુદ્ધ કેસ. સૂર્યવંશમ ફેમ એક્ટ્રેસ સૌંદર્યાના મોતના બાવીસ વર્ષ બાદ કેસ નોંધાયો. અમેરિકન ઉપપ્રમુખ જેડી વાન્સ આ મહિને ભારત આવશે. વાન્સે ગયા મહિને યુરોપનો પ્રવાસ ખેડ્યો હતો. દેશની નવ યુનિવર્સિટી વિશ્વની ટોચની પચાસની યાદીમાં સામેલ. લીલાવતી હોસ્પિટલના ભૂતપૂર્વ ટ્રસ્ટીઓ પર પંદરસો કરોડના કૌભાંડનો આરોપ. ડિજિટલ છેતરપિંડીને કારણે જનતાને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો સિત્તોતેર કરોડનું નુકસાન. ટ્રમ્પ શિક્ષણ વિભાગમાં તેરસોથી વધુ કર્મચારીઓની છટણી કરશે, જેમાં કર્મચારીઓની સંખ્યા અડધાથી પણ ઓછી થઈ જશે. ધૂળેટીના જ ખંડગ્રાસ ચંદ્રગ્રહણ ભારતમાં નહીં જોવા મળે. નવી નિકાસ પ્રમોશન યોજનાઓ એક મહિનામાં રજૂ કરવામાં આવશે. અમદાવાદમાં મ્યુનિસિપલ પ્લોટ ભાડે લઈ શરત ભંગ કરનારા સામે પગલાં લેવાશે. સરકારે તાલુકાવાર આપેલી માહિતી મુજબ અમદાવાદની સરકારી સ્કૂલોમાં શિક્ષકની ત્રણસોથી વધુ જગ્યા ખાલી. ટીપીઈઓ પરીક્ષા માટે બોર્ડ પરીક્ષા મૂલ્યાંકનમાંથી શિક્ષકોને મુક્તિ.
ચેક રિટર્નના કેસોના ભરાવાને જોતા હાઈકોર્ટનો નિર્ણય. હોળી પછી ચેક રિટર્નના કેસોના નિકાલ માટે વધુ ચાર નવી કોર્ટ શરૂ થશે. મધ્યાહન ભોજન યોજના, બે વર્ષમાં રૂપિયા બાવીસો ઓગણીસ પોઈન્ટ અડસઠ કરોડ ખર્ચાયા. ડાઉ જોન્સમાં સતત ત્રીજા દિવસે પીછેહઠ, બસો ત્રણ પોઈન્ટનું ગાબડું. આગામી ત્રેવીસમી માર્ચના રોજ યોજાનારી ગુજકેટ પરીક્ષાની હોલ ટિકિટ વેબસાઇટ પર અપલોડ કરાઈ. જન્મ મરણના એક વર્ષ પછી નોંધણીની અરજી થશે તો સઘન ચકાસણી કરાશે, જેમાં સત્તર મુદ્દા ચકાસાશે અને ક્રોસ વેરિફિકેશન કરાશે.